વડોદરાનો ગંભીરા બ્રિજ ધરાશાયી મામલે બેઠક મળી. ગાંધીનગરમાં મુખ્યમંત્રીના નિવાસ સ્થાને બેઠક મળી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં અધિકારીઓ સાથે આ બેઠક. બેઠકમાં ગંભીરા બ્રિજ દુર્ઘટનાને લઈ ચર્ચાઓ. બ્રિજ દુર્ઘટનાનો પ્રાથમિક અહેવાલ સાંજ સુધીમાં સબમિટ થશે. જવાબદાર અધિકારીઓની જવાબદારી નક્કી કરવા સીએમએ સૂચન પણ આપ્યું છે. અને આ મુદ્દે આપણી સાથે સંવાદદાતા નિકુંજ જાની જોડાયેલા છે. નિકુંજ, વડોદરાના ગંભીરા બ્રિજ દુર્ઘટનાને લઈ બેઠક મળી હતી સીએમના અધ્યક્ષ સ્થાને, અપડેટ શું છે આ બેઠકને લઈ?
જી ધ્રુવિશા, ગઈકાલે જે પ્રકારે વડોદરા પાસેનો ગંભીરા બ્રિજ કોલેપ્સ થયો, તેની દુર્ઘટના થઈ, અત્યાર સુધીમાં 15 કરતા વધુ લોકો જે છે તેને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે અને આ સમગ્ર ઘટનાક્રમને લઈને આજે વહેલી સવારે મુખ્યમંત્રી નિવાસસ્થાન ખાતે એક મહત્વની હાઈ લેવલ બેઠક મળી છે. આ બેઠકની અંદર મુખ્યમંત્રી કાર્યાલયના અધિકારીઓ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને આરએનબી ડિપાર્ટમેન્ટના અધિકારીઓ મુખ્યમંત્રી નિવાસસ્થાન ખાતે હાજર હતા, ઉપસ્થિત હતા. 2 થી 3 બાબતો આ બેઠકમાંથી સામે આવી રહી છે. પહેલી બાબત તો એ કે બ્રિજ દુર્ઘટનાને લઈને મુખ્યમંત્રી કક્ષાએથી આજ સાંજ સુધીમાં પ્રાથમિક અહેવાલ જે છે તે સરકારને સબમિટ કરવા માટેની સૂચના આપવામાં આવી છે. ગઈકાલે 6 સભ્યોની કમિટી જે છે તે આ બ્રિજ દુર્ઘટના લઈને રાજ્ય સરકાર તરફથી બનાવવામાં આવી છે અને આ કમિટી આજે સ્થળ પર છે, સ્થળ નિરીક્ષણ કરી રહી છે. આજ સાંજ સુધીનો પ્રાથમિક પ્રાઇમા ફેસી રિપોર્ટ જે છે તે રાજ્ય સરકારને સબમિટ કરશે, જેની અંદર આ બ્રિજ દુર્ઘટના થવાનું પ્રાથમિક કારણ શું હતું તે રાજ્ય સરકારને સ્પષ્ટ થશે. ત્યારબાદ 30 દિવસની અંદર સમગ્ર રિપોર્ટ જે છે તે રાજ્ય સરકારને સબમિટ કરવાનો છે. ન માત્ર આ દુર્ઘટનાનો પરંતુ આ પ્રકારની દુર્ઘટના ભવિષ્યની અંદર પણ ન થાય તે માટે કયા પ્રકારના પગલાઓ લઈ શકાય તે પણ કમિટી જે છે તે આ રિપોર્ટની અંદર સૂચનો જે છે તે કરવાની છે. આ ઉપરાંત મુખ્યમંત્રી કક્ષાએથી સ્પષ્ટ નિર્દેશ આપવામાં આવ્યો છે કે આ ગંભીર દુર્ઘટનાની અંદર જે કોઈની પણ જવાબદેહી છે, જે પણ કોઈની તેમાં જવાબદારી બને છે તેવા અધિકારીઓની જવાબદેહી ફિક્સ કરવામાં આવે અને તેમની સામે કડક પગલાં લેવામાં આવે. આજ સાંજ સુધીમાં રિપોર્ટ સબમિટ થશે, ત્યારબાદ પ્રાથમિક રીતે કોની જવાબદારી છે અને ત્યારબાદ તેમના રાજ્ય સરકાર તરફથી કયા પ્રકારના તેમની સામે પગલાં લેવામાં આવે છે તેને લઈને પણ આજની આ બેઠકની અંદર વિસ્તૃત રીતે ચર્ચા થઈ હોય તે પ્રકારની બાબત જે છે તે મળી રહી છે. લગભગ 2 થી 2.5 કલાક સુધી મુખ્યમંત્રી નિવાસસ્થાને આ બેઠક મળી હતી અને જેની અંદર આ સમગ્ર બ્રિજ દુર્ઘટનાનો જે ઘટનાક્રમ થયો તેને લઈને બેઠકની અંદર વિસ્તૃત ચર્ચા કરાઈ છે.
જી નિકુંજ, જોડાવા બદલ આભાર આપનો.